સમાચાર સામે આવી રહ્યા છે અમીરગઢથી. અમીરગઢ પોલીસે પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કર્યો. અધિકારીઓની હાજરી અને સૂચનાથી નાશ કરવામાં આવ્યો. રૂપિયા ઇઠ્ઠોતેર પોઈન્ટ છોતેર લાખના દારૂ પર રોડ રોલર ફેરવાયું. અમીરગઢ પોલીસે ત્રણ માસમાં પકડ્યો હતો દારૂનો જથ્થો. વિવિધ એકત્રીસ ગુનાઓમાં પકડાયેલા ચોવીસ હજાર બસો ઓગણસિત્તેર બોટલોનો નાશ કર્યો. અમીરગઢ પોલીસે પકડાયેલા દારૂનો જથ્થો નાશ કર્યો.
આજરોજ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમીરગઢ પોસ્ટે મહેરબાન સરહદી રેન્જ ભુજના ભુજનાઓ તેમજ મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠાનાઓની સૂચનાઓથી પ્રોહી મુદ્દામાલ નાશ અંગેની કા- કામગીરીમાં મહેર અ, મહેરબાન અ, અમીરગઢ કોર્ટનાથી મુદ્દામાલ અંગેની મં- નાશની મંજૂરી મેળવી આજરોજ મહેરબાન એસડીએમ સાહેબ દાતા તેમજ ઇન્ચાર્જ નાયબ અધિક્ષક સાહેબ શ્રી કુણાલસિંહ પરમારના સાહેબની ઉપસ્થિતિમાં અને પીઆઈ શ્રી ગોહિલ સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ અ, અમીરગઢ પોસ્ટેમાં તારીખ ગઈ તારીખ એક એક સાત બે હજાર પચીસથી તારીખ પચીસ નવ બે હજાર પચીસ દરમિયાન કુલ એકત્રીસ ગુનાઓનું મુદ્દામાલ પકડવામાં આવેલ, જે મુદ્દામાલની મંજૂરી મુદ્દામાલ નાશ કરવાની મંજૂરી મેળવી અ, કુલ મુદ્દામાલ અ, ઇંગ્લિશ દારૂની બોટલ તથા અ, બિયરના ટીન ચોવીસ હજાર બસો ને ઓગણસિત્તેર, જેની કિંમત રૂપિયા અઠ્ઠોતેર લાખ છોતેર હજાર એકસો ને સોળ જેટલા મુદ્દામાલનું આજ રોજ અ, સરકારી એસડીએમ સાહેબની કચેરીના કર્મચારીઓ સાથે સાથે રાખીને આ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.